ખટોદરામાં સેલ પેટ્રોલ પંપની ગલીમાં પોલીસે ફિલ્મી ઢબે એમડી ડ્રગ્સ સાથે બેને પકડી પાડ્યા હતા. 1.43 ગ્રામ ડ્રગ્સ, મોપેડ, મોબાઈલ મળી કુલ રૂપિયા 1,50,000નો મુદ્દા માલ કબજે લઈ ચાંદ મોહમ્મદને વોન્ટેડ જાહેર કર્યો હતો. ડીસીપી ઝોન 4ની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે એએસઆઈ રોહિત યોગેશભાઈને બાતમી મળી હતી કે ખટોદરામાં જૂની સબજેલની પાછળ સેલ પેટ્રોલ પંપવાળી ગલીમાં બે યુવકો એમડી ડ્રગ્સ લઈ બર્ગમેન મોપેડ પર પસાર થવાના છે. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. અહીં પોલીસે ફિલ્મી ઢબે મોપેડને આંતરી તોસીફ ખાન, યુસુફ ખાન અને અબ્દુલ રહેમાન અબ્દુલ મજીદ શેખને પકડી પાડ્યા હતા. પોલીસે તલાશી લેતા તેઓ પાસેથી 1.43 ગ્રામ વજનનું મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું. પોલીસે રૂપિયા 14,300નું ડ્રગ્સ, રોકડા રૂપિયા 11,190, ત્રણ મોબાઈલ ફોન અને મોપેડ મળી કુલ રૂપિયા 1,50,000નો મુદ્દામાલ કબજે લીધો હતો. એમડી ડ્રગ્સ બંને ક્યાં છુપાવ્યું કે ફેંકી દીધું તેવી આશંકા છે. આ મામલે ખટોદરા પોલીસમાં એનડીપીએસ એક્ટ અન્વયે ગુનો પણ નોંધવાયો હતો. પૂછપરછમાં બંને આરોપીઓએ સગરામપુરાના મોહમ્મદ ચાંદ પાસે ડ્રગ્સ ખરીદ્યું હોવાનું જણાવ્યું હતું. પોલીસે ચાંદને વોન્ટેડ જાહેર કર્યો હતો.
સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું કેમ્પેનિંગ ચાલી રહેલ છે. સુરત શહેરના નવનિયુક્ત પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની સૂચના મુજબ સુરતમાં જ્યાં જ્યાં પણ ડ્રગ્સ કે ડ્રગ્સ પેડલર કે ડ્રગ્સની કોઈપણ ગેરકાયદેસરની જે પ્રવૃત્તિ થાય છે તે માટે વોચ કરવા અમને મોટિવેટ કરેલા, જેના ભાગરૂપે ઝોન 4 શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબના સ્ટ્રાઇકિંગ ફોર્સના તથા એલસીબીના માણસોએ જગ્યાએ સબજેલની ગલીમાં વોચ કરતા એક પેડલર 1.43 ગ્રામ ડ્રગ્સ સાથે પકડાયેલ છે, જેની કિંમત 14,300 છે. ત્યારબાદ તે ઇન્વેસ્ટિગેશનમાં વધારે આગળ વધતા તોસીફ ખાન નામનો આરોપી પકડાયેલો અને તેની સાથે અબ્દુલ રહેમાન નામનો આરોપી પકડાયેલો. તે લોકો જ્યાંથી ડ્રગ લાવેલા હતા તેમાં મોહમ્મદ ચાંદ ઉર્ફે મોહમ્મદ અબીદનું નામ ખુલતા તેને પણ ગઈ રાતે પકડવામાં આવેલો હતો, જેમાં તેની પાસેથી 3.43 ગ્રામ એમડી પકડવામાં આવેલું હતું, જેની બંનેની કુલ કિંમત અંદાજિત 50,000 રૂપિયા થાય છે. આ ઉપરાંત 4 મોબાઈલ, રોકડ તેમજ વ્હીકલને કબજે કરતા કુલ્લે 2,37,690નો મુદ્દામાલ કબજે કરેલ છે અને એનડીપીએસ એક્ટ મુજબ પીઆઈ ખટોદરાએ આગળની તપાસ હાથ ધરેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીઓ કેટલા સમયથી આ ડ્રગ્સનો ધંધો કરતા હતા, ક્યાંથી લાવતા હતા, કેવી રીતે વેચાણ કરતા હતા?
જી, હાલના તબક્કે મૂળ આરોપી જે પકડાયેલો હતો તોસીફ ખાન, એણે મોહમ્મદ ચાંદનું નામ લીધેલ, જેના કારણે મોહમ્મદ ચાંદની ધરપકડ કરવામાં આવેલ છે. મોહમ્મદ ચાંદ અત્યારે પોતે નશા કરેલી હાલતમાં હોય તેની વિગતે પૂછપરછ ચાલુ છે અને આવનાર સમયમાં તેઓ ક્યાંથી લાવતા હતા અને શું કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા તે બાબતે પોલીસની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીઓ પોલીસને જોઈને ભાગવા ગયા હતા, એને પકડવામાં કઈ રીતે સફળતા મળી છે?
જી, કોઈપણ ગુનાહિત કૃત્ય કરનાર વ્યક્તિ હંમેશા પોલીસની હાજરીથી ગભરાયેલો જ રહેતો હોય છે. જે મુજબ જ્યારે પોલીસની હાજરી તેમને દેખાઈ ત્યારે તેઓએ નાસવાનો પ્રયત્ન કરેલ, પરંતુ પોલીસની સતર્કતા અને ચારે બાજુ ગોઠવેલા વોચના કારણે આરોપીને પકડવામાં પોલીસ સફળ રહેલ છે.